નમસ્કાર દર્શક મિત્રો વૈભવ દ્રષ્ટિ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે પાવીજેતપુરમાં ખેડૂતો દ્વારા બેંક પર તારાબંધીની ચીમકી છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે આવેલ પાવીજેતપુર જેતપુર કો ઓપરેટિવ બેંક સામે ખેડૂતો રોષે ભરાયા છે કારણ કે ખેડૂતોને દૂધના પગાર માટે લાંબી લાંબી કતારોમાં ઊભું રહેવું પડે છે ઘણા સમયથી આ સમસ્યા ચાલી રહી છે બેંકને વારંવાર રજૂઆત કરવા છતાં પણ બેંકો દ્વારા કોઈપણ જાતની કામગીરી હાથ ધરવામાં આવી નથી જેને કારણે હવે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે ખેડૂતના પ્રતિનિધિગંડ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા બેંક પર તારાબંધી કરવામાં આવશે એવી ચીમકી આપવામાં આવી છે ધન્યવાદ

ખાતે જેતપુર પાવી તાલુકાના દૂધ ડેરીના જે સભાસદો છે એટલે કે ખાતેદારો છે જે લોકો છેલ્લા બે મહિનાથી અહીંયા દૂધનો પગાર લેવા માટે ખાતા ખોલાવવા માટે એટીએમ લેવા માટે ધક્કા ખાઈ રહ્યા છે હું અગાઉ પણ અહીંના સ્ટાફ અને મેનેજર શ્રીને જે રજૂઆત કરી હતી એના પછી આપણને સંતોષકારક કામગીરી માટેની સાંત્વના આપીને તે વખતે જણાવવામાં આવ્યું હતું અને સ્ટાફનો જે અભાવ હતો એ પણ પૂરો કરવામાં આવ્યો બે હજારનો તેમ છતાં અત્યારે પણ લોકો સવારથી લઈને સાંજ સુધીમાં અહીંયા લાંબી લાઈનો લાગે છે બીજા કે ચૂલી ગઢ ભીખાપુરાથી લઈને આ બાજુ ઊંચાપાન છે લીંબાણી માંગીયા છે એટલે ટૂંકમાં આખા જેતપુર જે જૂનો તાલુકો છે ત્યાંથી લોકો અહીંયા ધક્કા ખાઈને આવે છે સામે રક્ષાબંધનો એક પવિત્ર તહેવાર આવી રહ્યો છે લોકોને પૈસાની પણ જરૂરિયાત હોય તેમ છતાં લોકોએ અહીંયા લાંબી લાઈનો લાગવું પડે અથવા ધક્કો ખાવો પડે છે જે દરેક વખતે આ આ અવારનવાર ધક્કા ખાઈને લોકો પણ પરેશાન થઈ ગયા એટલે લોકોના ચાર પાંચ જણના ફોન આવવાથી અહીંયા મેં ઉપસ્થિત થયો આજે અમે આ તાળું લઈને જ આવ્યા હતા અને અહીંયા કોપરેટિવ બેંકે તાળું મારવાનો આજનો અમે પ્રોગ્રામ કર્યો હતો પરંતુ અહીંના સ્ટાફ જોડે મેનેજર સાહેબ જોડે જે વાત કરતા કેટલાક દૂર દેરીના મંત્રીઓની પણ ફરિયાદો આવી કે એ લોકોને અમે વાવચર આપીએ છીએ અથવા એટીએમ આપી દીધા છે પણ એ લોકોની પણ નિષ્કાળજી છે એ લોકો પણ આવતા નથી વાવચર લેવા માટે કે લોકોને મદદ કરવા માટે એટલે અમે મેનેજર સાહેબ જોડે મંત્રી સાહેબોનું જે છે ડેરીના એમનું લિસ્ટ માંગ્યું છે એમની જોડે ટેલિફોનિક વાતો કરી ચર્ચા કર્યા બાદ ડિરેક્ટર જોડે પણ ચર્ચા કરીશું આગામી દસ તારીખે અથવા પછી અગિયાર તારીખે અમે બરોડા ડેરીનું જે મેનેજમેન્ટ કમિટી છે વર્કિંગ બોર્ડ છે એમને મુલાકાત કરીશું એના સ્થાનિક આગેવાનો સાથે નહીં તો આવનાર દિવસોમાં પછી આ જે કોપરેટિવ બેન્કોમાં જ્યાં જ્યાં જિલ્લામાં જ્યાં જ્યાં આ પરિસ્થિતિ છે તે દરેક બેન્કો પર અમે તાળાબંધી પણ કરીશું આવનાર દિવસોમાં આ દૂધ ગ્રાહકોએ પણ આજે આજે આ તમને દેખાય છે આમાં બધાએ સહી કરી છે એટલે આવનાર દિવસોમાં પછી દૂધ ભરવાનું પણ બંધ કરીશું થોડો સમય જેથી આ તંત્રને આ વહીવટકર્તાઓને ભાન થાય કે અમે પણ અમારું દૂધ આપીએ એની પાછળ અમે રાત દિવસ મહેનત કરતા હોય છે મળસ કે ચાર વાગી જાગીને રાતે અમે મોડા સુધી આ બસ પશુઓની સેવા કરતા હોય અને જ્યારે અમારે પગાર અમારી રોજીરોટી લેવાની હોય ત્યારે અહીંયા લાઇનોમાં પડવું પડે છે દૂધ ભરવા પણ લાઇનોમાં પડવું છે એ હવે કોઈપણ સંજોગો સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં કારણ કે પછી તો દૂધ ભરવાનો પણ બહિષ્કાર થશે જેથી મંડળીઓને પણ તાળા વાગશે અને આવી બેંકોને પણ વાગશે અને એના દ્વારા જે પણ અધિકારીઓ છે જે દૂધના મેવા ખાય છે એ લોકોને પણ રોજીરોટીનો સવાલ ઊભો થશે એવી લોકોની પણ ચીમકી છે અને એમના વતી અમારી પણ એવી માગણી અને ચીમકી આપીએ છીએ વિષ્ણુ રાઠવા પાયાચિતપુર તાલુકા પૂર્વ કારોબારી ચેરમેન અને છોટાઉદેપુર જિલ્લા આદિજાતિ વિભાગના ચેરમેન તરીકે હું ફરજ નિભાવું છું